જે આ માવઠાનો પડવાથી ખેડૂતની આ પરિસ્થિતિ થઈ છે. તૈયાર પાક હતો, ત્રણ દિવસ અગાઉ તો અમે વીણી કરેલી છે. આમાંની મિનિમમ પાંચ હજારની વીણી થઈ છે. આજે આ અઢી એકરના એરિયામાં અમે પાક તૈયાર કર્યો છે. અઢીથી ત્રણ લાખ રૂપિયા તેનો ખર્ચો થયો છે. ઘર બેંકમાંની કેસીસી લઈ અને આ પાક તૈયાર કરેલો છે. તાર, વીણી, વોશ બધું લાવેલા છીએ અમે, પરંતુ આજે લેબલ ખર્ચ પણ આ વસ્તુનો ઊભો થાય એવો નથી. પાક ટોટલ બરબાદ થઈ ગયો છે. આજે લેબલની પણ પરિસ્થિતિ ગંભીર છે. હવે અમારા છોકરોને ક્યાંથી ભણાવો, ક્યાંથી ફી ભરવી? ઘરમાં એક દોણું પણ ખાવા માટે નથી. શું કરવાનું? સરકાર કોઈ સરકાર વળતર આપવાના વાયદા કરે છે. મારા છોકરોની ફી, ખાવાનો દોણો નથી ઘરમાં. શું કરવાનું સાહેબ? બે લાખ રૂપિયા ખર્ચો કરે છે. બે એક હેક્ટર ખેતી કરી છે સાહેબ. પરિસ્થિતિ ગંભીર થઈ છે. સરકાર વાપરતી નથી. અમારી એવું દશા ખેડૂતોની ખરેખર દશા છે સાહેબ. આત્મહત્યા કરવાની દશા આવી છે સાહેબ. કેસીસી લીધેલું છે, ક્યાંથી.